એક સમયે જે સાથે હતા તે હવે આમને સામને જોવા મળે તેવી ચર્ચાઓ ગુજરાતના રાજકારણમાં થઈ રહી છે અને આ ચર્ચાઓ થવાનું કારણ છે આપની સ્ક્રીન પર દેખાતી આ બે તસવીરો. નમસ્કાર, હું છું રિયાઝ અને આપ જોઈ રહ્યા છો swaraj. Patidar અનામત આંદોલનના બે ચહેરાઓ તાજેતરમાં ચર્ચામાં છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia અને ભાજપના ધારાસભ્ય Hardik Patel. આ બંને Patidar અનામત આંદોલન સમિતિમાંથી નીકળેલા ચહેરા છે. હાલમાં જ Patidar અનામત આંદોલનને દસ વર્ષ પૂર્ણ થયા છે, તેવામાં સામે આવેલી બે તસવીરોએ નવી ચર્ચા જગાવી છે. ગુજરાતમાં તાજેતરમાં બે તસવીરો ખૂબ વાયરલ થઈ રહી છે. એક તસવીર રવિવારની છે, જેમાં આપ નેતા અને ધારાસભ્ય Gopal Italia સરદાર ધામના કાર્યક્રમમાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન Patidar નેતા ગગજી સુતરિયાએ ઇટાલિયાનું જે રીતે સ્વાગત કર્યું તે ચર્ચાનો વિષય બની ગયું છે. આ કાર્યક્રમમાં ઇટાલિયા પહોંચ્યા તો ત્યાં હાજર લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો, જ્યારે Patidar ઉદ્યોગપતિઓ ઇટાલિયાને ભેટી પડ્યા હતા. અને અન્ય તસવીરની વાત કરીએ તો તેમાં Hardik Patelની ચર્ચા થઈ રહી છે. ગુજરાતના પ્રવાસે આવેલા પીએમ મોદી અને તેમનું સ્વાગત કરવા પહોંચેલા ધારાસભ્ય Hardik Patelની તસવીર વાયરલ થઈ રહી છે. આ તસવીરમાં Hardik Patel અને પીએમ મોદી જ્યારે સામ સામે આવ્યા ત્યારે હાવભાવ શું હતા તે જોઈ શકાય છે. આ તસવીર પરથી કહી શકાય કે ઇટાલિયાની Patidar સમાજમાં વધી રહેલી લોકપ્રિયતા સામે ભાજપ Hardik Patelને આગળ કરી શકે છે. એક સમયે Gopal Italia અને Hardik Patel આંદોલનના સાથી હતા. બંને યુવાઓ પાટીદારોને અનામત અપાવવા નીકળ્યા હતા અને હવે બંને અલગ અલગ પાર્ટીમાં હોવાથી આમને સામને ટકરાઈ શકે છે. આ સાથે જ ભાજપની ભવિષ્યની રાજનીતિ Patidar કેન્દ્રિત થઈ શકે છે. ગુજરાતની કમાન ભૂપેન્દ્ર પટેલ સંભાળી રહ્યા છે, જે Patidar સમાજમાંથી આવે છે. તો આગામી સમયમાં ગુજરાતના નવા પ્રદેશ અધ્યક્ષની ચર્ચા ચાલી રહી છે અને મંત્રીમંડળનું વિસ્તરણ પણ થઈ શકે છે, ત્યારે તેમાં પણ તેની અસર જોવા મળી શકે છે. Gopal Italiaના પડકારોનો સામનો કરવા માટે ભાજપ Hardik Patel જેવા યુવા નેતાને આગળ ધરી શકે છે. મહત્વનું છે કે તાજેતરમાં ગાંધીનગરમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના Patidar નેતાઓ મળ્યા હતા, જેમાં રાજકીય બાબતે પણ ચર્ચા થઈ હતી. પરંતુ આ બેઠકથી Hardik Patel દૂર રહ્યા હતા.
આ તરફ વિસાવદરમાં યોજાયેલી વિધાનસભાની પેટા ચૂંટણીમાં Gopal Italia એ જીત મેળવી હતી અને ચર્ચાઓ તો એવી પણ છે કે Gopal Italia ને જીતાડવા માટે Patidar સમાજના લોકોએ પણ મદદ કરી હતી. હવે ભાજપ ફરી પોતાનું ધ્યાન પાટીદારો તરફ કેન્દ્રિત કરી શકે છે અને એક સમયના આ યુવા Patidar નેતાઓ જે તે સમયે સાથે હતા તે હવે એકબીજાની આમને સામને જોવા મળી શકે છે. આ સમગ્ર મામલે આપનું શું કહેવું છે? કોમેન્ટ બોક્સમાં આપના વિચાર જણાવો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.